લે હેડો, મારે તને આવું નીકળવું છે.
હા તે જો પેલી ભેંસો બેસો પાજો વાળા.
ભેંસો તો પાવાની તમારે, મારે તો આ ખેતરમાં ઓટો બોટો મારવો પડે. રેલો બેલો ચેવો થયો? હા,
ઓવા ગાયો ના પહેરી જાય, ઓટો મારતા હોય, પણ ભેંસો તો હું કહું પણ એટલે કે આવો જઈ ફટાફટ આવજો બા.
ફરતો ફરતો નીકળું છું. આ તો મોડું એ થાય, ફટાફટ ના એવું હાટું હોય.
ના બેહી નહીં રહેવાનું, ચોય ટાઈમે ઘેર આવતું રહેવાનું ફટ લઈ.
આમાં એવો ટાઈમ તો બોધેલો હોય.
ઓવા બોધેલો જ હોય ને, જો હેડ આવા વાતો કરા ફટાફટ.
વાતો તો કોઈ કરતું નહીં. આ નીકળે એટલી વાર આ ધૂળો જ પહેરવા દે હરખી રીતે.
ખબર હે મને તમે ઓશો આમ ચોય ચોય ફરતી હશે પાછી.
એ ઓશો ફેરવા જમશું કચવા જમશું જોવા હેડ.
ખબર હે તમે ઓછા નહીં, જો હેડ જલ્દી.
આમાં ચોકડ ઓછા નહીં, સી એટલા સીએ.
તોય ઓશો ભમેરતા હશી, આમાં કોઈ ખબર નહીં પડતી ગોડાઈ.
ડોશી, ખટકો રાખો.
ડોહા હા આ તાળું મારતી હતી ભરે ને.
આ બૂન તમારા છે તો શીખર તો જ છે, સોન પડી છે.
ઓય તો સોણ ભરવાનું કીધું કે તું સોણ ભર ને આપણે ખેતરમાં જઈએ.
એ કોમનો ઢાપલો લાગે છે.
માર પૂછો ટાપલી હાડો. હા તમે
મારે ના કહેવાનું કશું
તમારે તો ના કહેવાય છે, હારી હક્યો તો હું હતો એ તો બાપડી કોમ નહીં કરતી.
ના કહેવાય, રીચર હતા તો.
આ કશી ની નહીં ચડતી. લે હેડો તાળું મારી દીધું હોય તો સોણ ભરી ખેતરમાં આવશે ડાયરેક્ટ.
ઓવે.
આપણે બે જઈએ.
આ ડોબો બોબો ચેલો સોન ભરવાનું છે.
એ તો પડશે જ. જોઈ આવા તમારે જોવું હોય તો જો ને તમે ચમ આવું આટલું બધું મારા બુન ઉપર ઝેર કરો હશી કર.
આ તો ખટકો રાખો, અત્યારે એ કેવું છે?
આ એકલી ને એકલી સોણ ભરું, કોઈ ઉપરાવાય નારી અમાર બુને ના રહી, માર બનેવી ઉપરાવા ના રહ્યા છે કે તો જતો રહેશે તમને લાગે જતો રહ્યો હશે. આમાં કને બોલાવ ઉપરાવા, કોઈ દેખાતું નહીં હોય તો. હેડ ને જોઉં છું, વાળું ભેગું તો કરું, રાગ રાગ ઉપર છે એટલું નાખે. હા આપણે ઓય આયા એટલે કામ તો કરવું પડે ને, આમાં બેઠા બેઠા તો ખવાય નહીં. આ મોટી બુનને એટલો ટેકો નહીં. કર્યા કરું. કોઈ ઉપરાવા વાળું નહીં, કોક આવી જાય તો સારું વળી ટેકો થઈ જાય મારે.
હું કરો છો મહેમાન?
ઓહો આ સોણ ભરવાનું ચાલુ હો, હું કરે આમાર બુનને બનેવી છે તમ જતકો આટલું ભરીને નાખી દઉં, કોઈ ઉપરાવા વાળું નતું, લગી લગી કોઈ નાખી દઉં કરો.
તે બુન ને બંનેવી ક્ષેત્રમાં જો હોય તો ઉપડાઈએ,
તમને ના તન ચાલશે તો હું નાખી દઈ.
પણ આ વજન વાળી વસ્તુ ના ઉપડે
તમાર ઘેર હમણાં હોય આવશે પેલી મંગુ પાછી ચેડી ને ચેડી હમણાં લમણા.
તો કોઈ ચીડી ના આવે.
ના તમાર તો મંગુ વેમિલી છે બાપા, મારો લુગડો આમ ના મેલા હોય કન મને તો વાયથી કાઢ, માર બનેલી ને ખાવાય ના દઈ.
આમાં એ બધી કથા ગાયા વગર ઉપડાવવું હોય તો કયો ને કે મારે તો ક્ષેત્રમાં રહેલો જોવા જવું હોય.
હા લ્યો તાન ઉપરાવતા જો આયા છો તેડો જોતા રહેજો મંગુ છો દેખાય નહીં.
કશું જોવું નહીં, ઉપડાવાનું કરો ને તો અહીંથી બારોબાર નીકળવાનું હું ખેતરમાં.
ઓ બાપા મંગુ મને મારા બુનને બનેવીના ઘેરથી વાંચી પાડીઓ જોઈ જોઈને આવી પણ ચાલ દેખાતા નહીં કે હું રહેલો જોવા જાઉં. મને ખબર પડે કાચો જોવા જ્યાં છે. આ મારી વેમ રહી ને 100% સાચી જ હોય. આ ઓછા નહીં પાછો કે હું રહેલો જોવા જાઉં. આજ તો ગોતી વાળું હો ગયા ચો જ્યાં હું ઈવાની ખબર લઉં આજ તો. આ પેલો વાઢી પૂછવા દે ભાડા તા અમારા ડોહાન. ઓ જમકુ, આ હું કરો ડોહન બે?
આ બાજરી વાઢવા આયા છીએ તે ડોહો કી મારા ચીલ્યો ખાવો ડોશી તે મુકુ ચૂંટો પેલા ચીલતા.
ઓહો ના ખો ખો હારો ચીલ તો.
શિયાળામાં તો મજા આવે ખાવાની.
આમાં ડોહો હોય જોવા આયા તા ભાડા તા આયા તા?
ના મેં નહીં જોયા તમે ડોહા.
ભાડા નહીં, રેલો તો આયા તા.
નહીં ભાડા ના તાન તમાર બુન કામ કરવા આયા છો જ્યાં તાન?
એ તો ઘેર સોન ભરી છે.
એવું હે? તે હોય શેતર હંગાત રાખતા હોય તો.
ઓવ એ સોન ભરે તો
પણ અમે બે જણા છીએ તો આપણે વાઢીને હાલ પાછો વળીએ ને એની બાપડી રાગે રાગે સોન નાખે હ. તો તું સોન નાખ.
રેલો સારો થયો છે મંગુ તમારો.
હા રહેલો હારો થયો પણ ડોહો કી અમે જોવા જવું પણ ચોય દેખાતા જ નહીં. હું જોઈને આવી.
તો ડોહો તો શીખે ચોક ગયો છે.
ચોક જ્યાં સી કોકના ઈ બેઠા સી કે
હા
પાછો વાતો છે ને પાછો ફોકો મારવા વાળા બેહ્યા છે પાછો.
ઓહો ઓહો ચોક બેહ્યા.
તારે માંગુ લેવા લઈ જાય ને ચીલ જોડે નહીં લઈ જવા.
ના ના અમારે તો કોઈ ચીલ નહીં ખાવ.
આ ચીલની ભાજી ખોદો ધારું.
આ ડોહાન ખવડાવ. ના ચીલ તો કોઈ ખાવો નહીં.
નહીં ભાવતો
ના નહીં ભાવ. આ પેલો તોદર જો હોય તો ભાવ, આ ચીલ તો નહીં ભાવ.
ઓ તો ખા
આ તો એને હાલ લાગે હું છે.
હા
કદી ખાધો જ નહીં હોય એનું ખબર
ઓવ
હા તાર હું જાઉં ઘેર હો
હોય ડોહા.
એ મંગુ એનું
વાઢો.
હા જો ડોહા પેલા દાંતણા લેતા તો પડ્યા હું જો હેડો.
ખબર પડે ખાધા. દાંતો ડૂસી કેટલો તો નાખી લાવી.
આ તો મસ્ત ભાજી બનાવીએ.
એ આઈ આયો આયો.
હેડો હેડો, પણ મારા પાછી પેલી ગંધાતી રાહ જોતી છે.
આઈ આ મફળીના બોરા શિખર માર બુન તો મેલી મેલી જતો રહી.
એ મફળી મારા મફળા જેવું થઈ જાય.
તમારા બોરાય તમારા મફળી જેવું મારે કરવું. ઘેર આવો તમે. હા ખો સાહના ગોળ આમ ભરવાઈ દઉં. ઘેર આવો ખાલી. હા કોઠાડીને જોઈ દઉં. મને આટલું ઉપરાવતા જો ને મારે પતી જાય.
ઓ તને ઉપરા ને ઉપરા મારા પેલું મગજ ભરેલું ગોડું તો બહાર અલગ દહુરા કરી દેશે.
મારામાં મગજ નહીં ડોહા ઘેર આય ખોઈને ખોડી દઉં તને. હા
અડધું છે પાછું એને તો અડધું.
ઓ બાત મંગુ તો રેમી લી લ્યો ઉપરાવ.
અરે મુઈ ફેમિલી તો પણ અડધું છે, ક્યાં બોણાય નહીં ભાઈ ફૂંચી ખાવા મેલ્યા.
આઈ રહ્યો હંતાઈ જવા દે.
હવે ફટફટ જતા રહો,
ફટફટ જતા રહો નકર મંગુ ચોક બોકાચું કાઢી જ રહી છે ચોકથી.
એ તો વાંધો નહીં, પણ તમે ખટકો રાખી નાખ્યા, હું તો અથઈ નીકળી દઉં.
એ હા જો જો જો, તમારે તો વાત છે, ઘેર આવો ઘેર. એ તમને ખોઈની આમ એવા હલાવો ને ખોડીને મરચાં ગોળ વાટી દો, હો રાખો. જો જો કે ભારી ગયા હે, પાડો ભારી ગયા લ્યો. પણ આ ડોહો મારા મને છેતર ઈવાના રંગ તો હું બધા જોવાની જઈ, પણ હવે આબા દે. આ રૈલામ જ્યાં ચો જ્યાં હાલ કશું બોલવું નહીં, રૂબરૂ ભારું ને તાને ઈવાની વાત થાય. પણ મારું કાળજું કાપી નાખ્યું એવું થયું હોય. જોઈ જાય એટલે મને ધક્કો રહ્યો નહીં, પણ હાલ કહેવા જેવું નહીં. અત્યારે રૂબરૂ કોકને બતાવીએ ને તાને મોના ના મોના. દિલ તોડીને દગો કર્યો, પારકાને તો હગો કર્યો, જિંદગી કરી નાખી ડોહાઈ મારી રમણ ભમણ. આબા દે, મારી જિંદગી બગાડ નાખી એવું થઈ ગયું. પણ હવે હાલ કીધા જેવું નહીં. મારા હાલ તો પિયોરમાં જવાય ના, ઢોરું એટલો બધો મેલીને જાવ તો રમણ ભમણ ડોહો કરે. પણ આજ હોય જ બેહી રહું, આબા દે ડોહાન બાયના વચ્ચે જ.
જતા રહેલો જોવા, પણ તો રહેલો જ કોને જોવો હ? પેલું નતું ગાયન વચમાં આવ્યું બાર કે લે કચુકો લે, પણ હું લે કચુકો કચુકો જોવા તો જોવા તો રહેલા મેં ઓટો માર્યો નહીં, હું ઘેર જવા દે. ડોશી શું કરી?
આ બેહીરે કચરો વાળીને ચા જઈને આયા?
તો જઈને આવે લ્યો.
હું જઈને આવી રહેલા તો દેખાતા નતા.
ઈ તો તું રૈલામ જઈને આવી હતી, હું પેલી વાડી હતો, તું આ બાજુ હતી.
અરે એક એક પાળ્યું જોયું અચમ પેલી વારી હતા.
તું હું પાડ્યો જોવી તારું કપાળ આ ખાલામ ફરી, હું હોમાં ખાલામ નતો.
બધી ખબર તમે ચિયા ખાલામાં હતા એ.
જો કે હું ખેતરમાં આવી
હા હા હેડો, તે રહેલા હું કરીને આયા?
તમ રૈલા ઓટો ના મારો, પણ ચાડો બેડો આખો પડી ગાવડાનો ત્રાસ છે.
તમારો શેડો નતા વાગતા ચોય?
ઈ મારા હાના ચાડો વાળમાં કોટા પૂરવાના હોય.
હા, એ તમે કોટા ચો પૂરો, મને બધી ખબર ડોહા.
અલ્યા ત્યાં તો કોટા પૂરા લે હેડ બતાવું ના માનતી હોય તો.
હું તો જઈને આવી.
તું જઈને આવી તને બી જોઈ હતી તને, તું આ બાજુ તું
હા તો ખાઈ લે પેલું પરી જો, મરચું બનાવી શાક બાક કશું બનાવી નહીં.
કશું તારું ચૂંચું હારું નહીં, હું ખાય આવી એવી કૂતરો મેલી.
હા, મારું સુરસું નહીં ગમતું હોય તમને, મને ખબર હ.
ના ના, આવી આવી એવી કૂતરો મેલી,
ચોક ના ચોક ભારી જશે ફૂદું બુદું ના, એટલે મારું સુરસું ચાઈ ગમે.
કૂતરો મેલવાનું ચાલુ કરી હું ખાય.
કૂતરા મેલું તે હારું હોય એમ કયો.
આમ વ્યવસ્થિત વાત કરીએ, મોં ક્ષેત્રમાં જઈને આવ્યો હતો કો પોણી આલા પોણી એ નહીં નોમના ધધ્યા ચાલુ ને ચાલુ.
ખબર તમે ચેવા ખેતરમાં જો હોય તો મને આમ જપ નહીં થતી, જપ હું કરું કયો.
અને તને કોઈ વળગ્યું તો નહીં મને એવું લાગે હે.
મને ચૂડેલ હોય તો જતી રહે, મારે જે ચેરી પડત હોય નાહી જાય.
કોક વળગેલું એટલે ઓમ ઓમ પેલો ગોળ ગોણો ફરે ને અત્યારે શિયાળાની સીઝન ચાલે હતી, એ ગોણામાં રહી તો અમે હારું પેલા કચેરીમાં ગોણો નીકળે.
નહીં કચડી લાવીને ખવડાવતા હોય, શિયાળો આવ્યો
આ ચેને ફુંદરીઓ મારી ઓમ આમ ગોર ગોર
ઓઠો ઓઠો ખાવા નહીં જતા ને ચોય વલોટી.
એ ઓઠા ઓઠા તો હવે તો બજારમાં મળે હોય, ઓઠા ઓઠા તો મળે કચેરીયું.
હા હેડો, હવે પેલી ભેંસો પાઈ દે, હું જ નહીં પાઈ. જો
ગદેલા જોન બેસો પાતા જોર આવે પીઠા
તમે પૈ આવો ભેંસો જો.
હું શિખર રેદા જોર આવે કોઈ ખબર જ પડતી નહીં.
વાહ જીજે 2, GJ 2, GJ.